ભારત માતા કી ભારત સુરત ખાતે આયોજિત વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકાના સુરતમાં વસતા લોકોના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અમારા માર્ગદર્શક પરેશભાઈ પટેલ મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને અહીંયા ઉપસ્થિત આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધારેલ વડીલો યુવાન દોસ્તો માતાઓ તથા બહેનો આપ સૌ જાણો છો કે સત્યાસી વિસાવદર વિધાનસભાની ચૂંટણી એનું મતદાન આગામી ઓગણીસ તારીખે યોજાવાનું છે આપ સૌને જુનાગઢ વિસાવદર અને ભેસાણ તાલુકાના કે જેમનું મૂળ વતન ત્યાંના ગામડાઓમાં છે અને અહીંયા તમે વસવાટ કરી અને અહીંયા કર્મભૂમિ બનાવી છે આપ સૌને અમે અપીલ કરવા માટે મતદાન કરી અને કરાવવાની અને મદદ કરવાની અપીલ કરવા માટે અહીંયા આવ્યા છે તમે બધા જાણો છો કે છેલ્લા છ સાત દિવસથી

ત્યાંના ગામડાઓ ત્યાંના તાલુકાનું કોઈ પણ એક ગામ છે તો તમે ત્યાં અમને મદદ કરવા માટે લોકોને વાત કરવા માટે તમે તમારા પરિવારને અપીલ કરવા માટે અમારી મદદે આવો એના માટેની વિનંતી કરવા માટે આવ્યા છે આપણે વિચાર કરવો પડશે કે બે હજાર બાર થી આજ દિન સુધી આ મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ નથી અને કેટલીય સમસ્યાઓ સરકાર ની વિરુદ્ધમાં જ્યારે મતદાન થયું અલગ પાર્ટીના ધારાસભ્ય અને જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની બધા કઈ રીતે અનેક સમસ્યાઓ હતી છતાં પણ અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સરકારમાં રજૂઆત કરી નાના મોટા કામો કરવા માટેની કોશિશ કરી બે હજાર સત્તરમાં ભલે ચૂંટણીનું પરિણામ ગમે તે આવ્યું પરંતુ છેલ્લા વીસ વર્ષથી આ વિસ્તારના દરેકે દરેક ગામડામાં અમે કામ કર્યા છે અને કરતા રહેવાના છે બે હજાર બાર થી આજ દિન સુધી ભગવાન રામનો વનવાસ પણ ચૌદ વર્ષે પૂરો થયો ચૌદ વર્ષે ભગવાન રામ પણ અયોધ્યામાં વનવાસ પૂરો કરીને પાછા આવ્યા એમ આ સીટનો પણ વનવાસ હવે ચૌદ વર્ષ પૂરો થયો છે રામ રાજ્યની ઉમેદવારો આ ચૂંટણીમાં ફોર્મ ભરી અને ચૂંટણી લડે છે આ સોળ ઉમેદવારોમાંથી માત્ર ને માત્ર ચાર જ ઉમેદવારો આ વિસાવદર વિધાનસભાના મતદાર છે બાકીના બાર ઉમેદવારો ક્યાંક ઓલપાડ થી સુરત થી છે ક્યાંક સુરેન્દ્રનગરથી છે ક્યાંક ભરૂચ થી છે ક્યાંક ગાંધીનગરથી છે આ બધાએ એવું સમજ્યું છે કે આ વિસાવદર એક એવી સીટ છે કે ગમે ત્યાં આપણે જઈએ ખોટું બોલીએ ખોટા આશ્વાસન આપીએ અને મતદારને ભોળવી અને આપણે મત લઈ લઈએ આવી માનસિકતાથી આ લોકોએ ફોર્મ ભર્યું છે મારી આપ સૌને નમ્ર અપીલ છે કે હવે માત્ર અઢી વર્ષનો સમયગાળો છે અને ઓપરેશન સિંદૂર પછી માનનીય વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં જે કામગીરી થઈ રહી છે ત્યાર પછી ગુજરાતની પ્રથમ પેટા ચૂંટણી છે તમે બધા ત્યાં આવી દરેક ગામે ગામ જ્યાં જ્યાં તમારું વતન હોય એ દરેક ગામમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે અને આપણે આપણા પ્રદેશ અધ્યક્ષ અને માનનીય વડાપ્રધાન શ્રીને એક સંદેશો આવક તે આપીએ કે અમે ભલે ગામડામાં રહીએ છીએ પરંતુ વિસાવદર મત વિસ્તાર આજે ભારતીય જનતા પાર્ટી સાથે છે એનો સંદેશો આપવા માટે માટે આપ સૌની મદદ માંગવા હું આવ્યો છું અમે ઘણા બધા કામો કર્યા છે સરકારમાં નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરી અને વિકાસના જે કંઈ પણ કામો હતા એ કરવાની કોશિશ કરી છે પરંતુ છેલ્લા બે મહિનાથી રોજ રોજ નવી નવી વાતો સોશિયલ મીડિયામાં અપપ્રચાર કરી

અહીંયા ઉપસ્થિત વિસાવદર વિધાનસભાના લગભગ 157 ગામમાંથી જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી લગભગ 102 જેટલા ગામના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે તો આપ સૌ આપણા ગામમાં આવી તમે ભારતીય જનતા પાર્ટી માટે કમસે કમ 6 દિવસ આપો અને એક આપણે સંદેશો આ વખતે આપીએ કે દર વખતે આ વખતે આપણે પણ વિકાસની દિશામાં વિસાવદરને લઈ જવાનું છે અને મારાવતી તમે ત્યાં આવી અને મતદાર ભાઈઓને ભરોસો આપશો કે અઢી વર્ષની અંદર હું ચૂંટાઈશ તો એવું કોઈ કામ નહીં થાય કે જેથી મતદાર ભાઈ બહેનનું માથું નીચું ઝૂકી જાય એવું કોઈ કામ અમારા દ્વારા કરવામાં નહીં આવે દરેક કામો જે આપણા પેન્ડિંગ છે એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અને સારામાં સારા જે કંઈ પણ કામો ખેતીલક્ષી છે

કારણ કે તહેવારોમાં તમે ત્યાં આવતા હોય તમારું પણ ત્યાં પાર્ટીને સમર્થન મળે એની આપ સૌ કોશિશ કરી અને અમારા માટે ભારતીય જનતા પાર્ટી માટે આપ થોડા દિવસ માટે આપણા વતનમાં આવી અને મહેનત કરો અને જીતાડો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર રૂપી મને અહીંયા ભારતીય જનતા પાર્ટીની જીત થાય એના માટેની અમે સૌ આપને મદદ માટે અપીલ કરીએ છીએ આપ સૌ આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા દરેક ગામે ગામથી જે આપણા અહીંના મંડળો ચાલે છે એની કમિટીના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ આયોજન કરી અમને અહીંયા બોલાવવાની તમે આમંત્રણ આપ આમંત્રણ આપ્યું અને અમારું અહીંયા સન્માન કરવામાં આવ્યું એ માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું હું આપને વિશ્વાસ અપાવું છું કે આજે જે આજના વાતાવરણ પ્રમાણે જ્યારથી ચૂંટણી ડીકલેર થઈ છે ત્યારથી આજ દિન સુધી લગભગ 35000 થી વધારે મતે ભારતીય જનતા પાર્ટીનો વિસાવદરમાં વિજય થવાનો છે અને આપ સૌ આવશો એમાં પણ વધારો થશે એ અપીલ કરું છું અને આ ફરીથી મારી વાતને વિરામ આપું છું આપ બે હાથ ઊંચા કરી અને આપણે સૌ ભારત માતાનો જય ઘોષ કરીએ વિજયના સંકલ્પ સાથે તમે તમારા વતનમાં પધારો બોલો ભારત માતા કે ભારત માતા કે ભારત માતા કે